Jay Ramnath. તમે અત્યારે Savarkundlaથી આ વિઝિટ કરી અળસિયાના ખાતર માટે. તો અળસિયાનું ખાતર તો હવે ખરેખર વૈજ્ઞાનિકો છે, કૃષિ વૈજ્ઞાનિકો, એનું કહેવું એવું છે કે જો આ ખોબલે ને ધોબલે રાસાયણિક ખાતરને જંતુનાશક દવાનો વપરાશ કરવામાં આવશે તો આ જમીન એકવાર ક્રિકેટના મેદાન જેવી બની જશે. જો અળસિયાનો ખાતરનો તમે ઉપયોગ કરો તો જમીન તમારી પોચી અને ભરભરી રહેશે અને ઉત્પાદનમાં પણ સારો વધારો થશે અને તમારે રોગ જીવાતે પણ બિલકુલ ઓછા લાગશે. આ ધીમે ધીમે આપણા એક શરીરના શારીરિક આરોગ્ય માટે તમે ઝાઝું નહીં તો થોડું થોડું તમારા ખાવા પૂરતું, માનો કે એક ક્યારો શાકભાજીનો હોય કે થોડો ઘણા માનો કે ઘઉં હોય, તો એમાં થોડોક અખતરો કરવો જોઈએ. આ જે જૈવિક ખાતર છે, આ તમારું અળસિયાનું ખાતર, તો એ ખરેખર હવે ખેડૂતોએ અપનાવવું જ પડશે, એમાં હાલે એમ નથી. અત્યારે આ જંતુનાશક દવાથી એટલા બધા કેન્સરના રોગ વધી ગયા છે કે અમુક અમુક ગામમાં તો જે આ કેશોદ પાસે અજાબ ગામ છે, કે ત્યાં એ આખા ગામમાં શાકભાજીનું વાવેતર કરતા ને એટલી બધી જંતુનાશક દવાનો વપરાશ કરતા કે ત્યાં એ લગભગ એ એક ગામમાં 250-300 જણા કેન્સરવાળા છે. એમ તમે જુઓ તો એક પંજાબથી આખી ટ્રેન હાલે છે, એ કેન્સર ટ્રેન સાફ પડી ગઈ છે. અને આપણા રાજ્યપાલશ્રીએ આ અવારનવાર સેમિનાર ખેડૂતોને અવારનવાર આ પ્રાકૃતિક ખેતી, જૈવિક ખેતી, અળસિયાની ખેતી અને શુદ્ધ ખેતી થાય, શુદ્ધ આહાર મળે, શુદ્ધ ખોરાક મળે, તો એના માટે બહુ જમ્પ લાવ્યા છે. તો આ આપણે કરવું જ પડશે, આના વગર હાલશે નહીં.